જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું tetinopano એટલે કે જ્યુસ. તો ઉષ્ણકાલમાં શ્રી ઠાકોરજીને અખાત્રીજ પછી નિત્ય આ tetinopano ઠાકોરજીને ઉત્થાપન ભોગમાં આવે છે અને અક્ષય તૃતીયાના દિવસે તો ખાસ ઉત્થાપન ભોગમાં tetinopano અવશ્ય રોગાવવામાં આવે છે. તો અહીંયા તો આપણે આ ટેટી લઈ લીધી છે. તો ટેટીને આપણે પહેલાં છાલ ઉતારી લેવાની. જે લીલો ભાગ હોય ને એ લીલો ભાગ બધો નીકળી જાય ને ત્યાં સુધીની આપણે છાલ ઉતારી લઈ અને આપણે એના ટૂંક કરી અને બીનો ભાગ હોય ને એ કાઢી લેવાનો છે. તો આ ટેટી છે એ ઉનાળામાં જ આવતી હોય છે, તો આ એકદમ શીતળ હોય છે, એટલા માટે જ અહીંયા આપણે શ્રી ઠાકોરજીને શીતળ સામગ્રી અરોગાવવામાં આવે છે. તો આ જે ટેટીના બીજ છે ને એની પણ સામગ્રી સિદ્ધ થાય છે. તો આ બીને છે ને આપણે ફેંકી નહીં દેવાના, એને ધોઈ અને સૂકવી લેવાના છે. એ જ્યારે આ બધું આપણે સામગ્રીમાં સિદ્ધ કરતા હોઈએ ને ત્યારે જ એને બીને સાચવી લેવાના છે. એ ક્યાંય પ્રસાદીમાં કે આપણે બીજે ક્યાંય ન ફેંકીએ ને એ પહેલાં બીજ આપણે સાચવી લેવાના. તો એની પણ સામગ્રી આપણે અહીંયા બને છે, તો એ પણ આપણે ક્યારેક એ પણ અહીંયા અપલોડ કરીશું. અને જો તમારે બીજી કોઈ નવી સામગ્રીના videos જો તમારે જોવા હોય ને મિત્રો, તો મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારે કઈ સામગ્રીના videos જોવા છે, તે હું ચોક્કસથી અપલોડ કરીશ. તો જો અહીંયા મેં મિક્સર ગ્રાઇન્ડમાં લઈ લીધા છે ટૂંક કરી, અને અહીંયા બે નંગ હું એલચીના કરું છું, પણ એલચીનો સ્વાદ આમાં બહુ સારો એવો નથી આવતો, કેમ કે ટેટીનો સ્વાદ છે ને એ એમાં દબાઈ જાય છે, ખાલી એલચીનો જ સ્વાદ આવતો હોય છે. એટલે આ ન કરો ને તો સારું આપણે, કેમ કે એ ટેટીનો જ આપણે પણો સિદ્ધ કરવો છે, તો આપણે એલચી ઓપ્શનલ છે, બિલકુલ નહીં કરતા, નહીં સારો સ્વાદ આવે. અને આપણે સ્વાદ પ્રમાણે સાકર પાવડર કર્યો છે. તો જો આ રીતે હું મિક્સરમાં પીસી લઈશ અને એનું જો આપણે પાણી કે દૂધ કાંઈ પણ નહીં કરીએ, કેમ કે ટેટીમાં છે ને એ રસથી ભરેલી જ હોય છે, એટલે એ સરસ એવું એ રસદાર થઈ જાય છે. તો અહીંયા આપણે ઠંડી ઠંડી થવા માટે અહીંયા મેં બે બરફના ટૂંક કરી લીધેલા છે અને ઉપરથી એને કાજુ બદામ પિસ્તાથી એને સજાવી દઈશ. તો જો તમારી પાસે મિક્સર ન હોય અને ફ્રીજ અપરસમાં ન હોય તો શું કરવાનું કે તમારે ટેટીની ઝીણી ઝીણી ખમણી લેવાની છે અને પછી જો જલથી જારેજી ભરતા હોય તો થોડું એવું જલ કરવાનું અને ન ભરતા હોય ને તો તમારે એમાં દળેલી મિશ્રી કરી અને થોડી વાર માટે હલાવવાનું, એટલે જે ટેટીનું નેચરલ પાણી હોય છે ને એ અને મિશ્રીનું પાણી બંને મળશે ને એટલે પણા જેવું સિદ્ધ થઈ જશે. તો આ રીતે તમે બનાવીને અરોગાવજો. અને જો આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય ને તો બીજા વૈષ્ણવોને પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ પ્રભુને અરોગાવી શકે. ફરી મળીશું એક આવી નવી recipe માં, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.